કલર કરવામાં આવ્યા. પરંતુ ગુજરાતમાં જોવા જઈએ તો વિદ્યાર્થીઓના, ઉમેદવારોના ભવિષ્ય સાથે ઘણા બધા અસામાજિક તત્વો, લેભાગુ તત્વો વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે કલર કરી રહ્યા છે. તે બાબતની પ્રેસ વાર્તાલાપ આજે અમે કરવા જઈ રહ્યા છીએ. આ પ્રેસ વાર્તાલાપમાં સૌપ્રથમ એવું લાગી શકે છે કે આમાં ભરતી કૌભાંડ થયું છે, છેતરપિંડી થઈ છે એવું લાગી શકે છે, પરંતુ આની જો ઊંડાણપૂર્વક અને નિષ્પક્ષતાથી જો તપાસ કરવામાં આવે તો આ ખૂબ મસ્ત મોટું કૌભાંડ છે. ફક્ત એક ભરતી ને ધ્યાનમાં રાખીને નહીં, પરંતુ જોવા જઈએ તો ઘણી બધી ભરતીઓમાં આ પ્રકારે કૌભાંડ થયું હોવાની એ શંકા છે. આજે જે મુદ્દા વિશે અમે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ એ મુદ્દો છે GSRTC, એટલે કે ગુજરાતનું જે વાહન વ્યવહાર નિગમ છે તેની અંદર અલગ અલગ ભરતીઓમાં રિક્રુટમેન્ટ આપવાનું એ કૌભાંડ એ થયેલું છે, જેમાં ઉમેદવારો પાસેથી લાખો રૂપિયાની રકમ લેવામાં આવે છે અને તેને નકલી નિમણૂક પત્ર, એપોઇન્ટમેન્ટ લેટર, કન્ફર્મેશન લેટર અને તેની સાથે સાથે I card, એટલે કે GSRTC માં તમને નોકરી મળી ગઈ છે એ પ્રકારના I card પણ એ લેભાગુ તત્વો દ્વારા એ ઉમેદવારોને મોકલવામાં આવ્યા છે. અને આ GSRTC ની અંદર જે કૌભાંડ થયું તેમાં આ બાબતની જાણ જ્યારે ઉમેદવારોને ખબર પડી કે ભાઈ, અમારી સાથે છેતરપિંડી થઈ છે, ઠગાઈ થઈ છે, ત્યારે ખોખરા પોલીસ સ્ટેશનમાં સૌપ્રથમ આની જાણ કરવામાં આવી. ત્યારબાદ વટવા GIDC police station છે તેમાં પણ જાણ કરવામાં આવી. ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સીએમઓમાં પણ જાણ કરવામાં આવી. તેની સાથે સાથે ડીજીપી અમદાવાદ એમને પણ આની જાણ કરવામાં આવી, પરંતુ આજ દિન સુધી આમાં અરજી સિવાય કોઈ પણ જાતની એ ફરિયાદ લખવામાં નથી આવી. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી એવું કહેતા કે ભાઈ, કોઈ પણ બાબતોની ફરિયાદ ચોક્કસ લખાવી જ જોઈએ, પરંતુ છેલ્લા 6 મહિનાથી પીડિત એ ફરિયાદ માટે ઝંખી રહ્યા છે, વલખા મારી રહ્યા છે અને અલગ અલગ કચેરીઓમાં ધક્કા ખાઈ રહ્યા છે. આ જે GSRTC નું જે કૌભાંડ થયું તેમાં બોરસદના એક વ્યક્તિ છે નિલેશ મકવાણા, અને આ નિલેશ મકવાણાએ અલગ અલગ ઉમેદવારો પાસેથી અલગ અલગ રકમની ઉચાપત કરી છે. મારી સાથે જે સાથી બેઠા છે ગૌરાંગભાઈ, એમની સાથે પણ 57,200 રૂપિયાની ઠગાઈ કરવામાં આવી છે, છેતરપિંડી કરવામાં આવી છે. GSRTC માં ભરતી આપવાના નામે આ ઠગાઈ કરવામાં આવી છે. અને આ નિલેશ મકવાણા સુધી, આ નિલેશભાઈ મકવાણા સુધી પહોંચાડનાર જે વ્યક્તિ છે એ છે આશીષ ક્રિશ્ચન, જે પોતે કોમ્પ્યુટર રિપેરિંગનું કામકાજ ને કરતા હતા. અને ગૌરાંગભાઈ સહિત બીજા અન્ય ઘણા લોકોને કહેવામાં આવ્યું કે આપણી GSRTC ની અંદર ખૂબ મોટી ઓળખાણ છે, તમને કંડક્ટરમાં, મિકેનિકલમાં કે અલગ અલગ જે નોકરીઓ છે GSRTC ની, એમાં તમને સેટિંગ બી સેટ કરી દઈશું. અમદાવાદની અંદર આવા ચાર લોકોને અમે સેટ કરેલા છે. આ પ્રકારની ચર્ચા એ વોટ્સએપ ચેટમાં રૂબરૂ અને એની સાથે સાથે ટેલિફોન રેકોર્ડિંગના પણ આધાર પુરાવા સાથે અમારી પાસે બધા જ સાયન્ટિફિક એવિડન્સ એ પણ ઉપલબ્ધ છે. અને આ જે નિલેશભાઈ હતા, નિલેશભાઈ મકવાણા, જે મૂળ બોરસદના રહેવાસી છે અને પોતે બરોડા GSRTC ની અંદર ફરજ બજાવી રહ્યા છે અને તમને લગાડી દઈશું એ પ્રકારની લોભામણી લાલચ એમના દ્વારા આપવામાં આવતી હતી. ત્યારબાદ ઈમેલ ના માધ્યમથી આ પ્રકારે એપોઇન્ટમેન્ટ લેટર, આ એપોઇન્ટમેન્ટ લેટર નકલી છે, કેમ કે આની પુષ્ટિ અમે કરી છે અને આ રીતના નકલી એપોઇન્ટમેન્ટ લેટર એ આપવામાં આવતા હતા. ત્યારબાદ ગૌરાંગ રોહિતભાઈ ગજ્જરના નામે સિનિયર ક્લાર્કનો એક લેટર ઇસ્યુ કરવામાં આવેલો હતો. એની પોસ્ટ આપી હતી મિકેનિકલ સુપરવાઇઝર. અને તેની સાથે સાથે વોટ્સએપની અંદર જે ચેટ કરવામાં આવી હતી નિલેશભાઈ દ્વારા, એ પણ અમારી પાસે હાલ ઉપલબ્ધ છે. એમાં એ પોતે કબૂલ કરે છે કે અમદાવાદના ચાર ઉમેદવારોનું સેટિંગ એને પોતે કરેલું છે. તેની સાથે સાથે આ બધી જ બાબતની જાણ એ અમદાવાદ પોલીસ, ખોખરા GIDC Vatva, DGP, ગૃહ રાજ્ય મંત્રી, મુખ્યમંત્રી એ બધાને આ ફરિયાદ એ કરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી એમાં ગુનો દાખલ થયા નથી. અને જોવા જઈએ તો આ પ્રકારે એમાં જે ઉમેદવારો હોય એના I card GSRTC ના નામે આ બનાવટી I card છે અને આ રીતે તમામ લોકોને I card issue કરવામાં આવતા હતા અને ઈમેલના માધ્યમથી કે રૂબરૂ બરોડા કચેરીએ બોલાવી અને આ પ્રકારે એની સાથે ઠગાઈ કરવામાં આવતી હતી. અમારી પાસે જે ડેટા છે એ પ્રમાણે અને એક ઓડિયો રેકોર્ડિંગ છે જેમાં નિલેશભાઈ મકવાણા ખુદ સ્વીકારી રહ્યા છે કે અમે 45 જણા, 45 લોકોને આ રીતે ભરતીમાં લગાવવાના છીએ અને અલગ અલગ જે પુરાવા હોય એ પુરાવા પણ અમારી પાસે ઉપલબ્ધ છે. સાયન્ટિફિક પુરાવામાં વોટ્સએપમાં થયેલી ચેટ, તેની સાથે સાથે ઓનલાઈન આ જે પૈસા છે, જે ટ્રાન્ઝેક્શન થયું હતું એ ટ્રાન્ઝેક્શન એ ઓનલાઈન કરવામાં આવેલું હતું અને જે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન થયા છે એના પણ એવિડન્સ એ અમારી પાસે છે. જે બેંક એકાઉન્ટમાં પૈસા મોકલવામાં આવ્યા એ બેંક એકાઉન્ટની જો તપાસ કરવામાં આવે તો આની અંદર 45 કરતા પણ વધારે, 45 કરતા પણ વધારે લોકો જે આ કૌભાંડમાં સંકળાયેલા છે એવા લોકો સામે આવી શકે છે. ક્યાંક ને ક્યાંક એ પીડિત છે જે આવા લેભાગુ તત્વોથી ઠગાયેલા છે, છેતરાયેલા છે, પણ પોલીસ આની વિરુદ્ધ એ એફઆઈઆર શા માટે નોંધતી નથી એ મુખ્ય પ્રશ્ન છે. એટલે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી અમે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી તેમજ ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આની ઉપર એફઆઈઆર નોંધવામાં આવે. અમદાવાદની અંદર ક્યાં ચાર લોકોને ખોટી રીતે નોકરી આપવામાં આવી એની તપાસ કરવામાં આવે. આ જે વ્યક્તિ છે જે ખોટી રીતે નોકરી આપી રહ્યા છે એ બરોડામાં કઈ પોસ્ટ ઉપર અને કઈ રીતે લાગ્યા છે એની તપાસ કરવામાં આવે અને આ જે બેંક એકાઉન્ટ અમે આપીએ એ બેંક એકાઉન્ટની તપાસ કરવામાં આવે, જેથી કરીને કેટલા કેટલા રૂપિયાના ટ્રાન્ઝેક્શન કોણ કયા ઉમેદવાર દ્વારા કરવામાં આવ્યા એની પણ જાણ પડી શકે. અમારી પાસે વોટ્સએપ ચેટ ઉપલબ્ધ છે, ઓડિયો ઉપલબ્ધ છે, ઓનલાઈન ટ્રાન્ઝેક્શન ઉપલબ્ધ છે, સરકારી દસ્તાવેજ સાથે કરાયેલા જે ચેડા, જે એપોઇન્ટમેન્ટ લેટર જે બનાવટી આપવામાં આવ્યા એ પણ ઉપલબ્ધ છે. તેની સાથે સાથે સરકારી જે સ્ટેમ્પ હોય એ સ્ટેમ્પનો પણ અહીંયા ગેરઉપયોગ કરવામાં આવ્યો છે, તો એ પણ ક્યાંક ને ક્યાંક કાયદાકીય રીતે એ પ્રક્રિયા ખોટી છે. તો આની નિષ્પક્ષ તપાસ થાય અને જે પણ લોકો આમાં ઠગાયા છે એ તમામ લોકોને ન્યાય મળે એ હેતુસર અમે આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરી રહ્યા છીએ. અને મારી સાથે જે પીડિત ગૌરાંગભાઈ છે એ આગળની વાત જે છે એ રજૂ કરશે. ગૌરાંગભાઈ. તમે ભરાવી લ્યો. હા, તમે આમ લેજો ને ગૌરાંગભાઈ. હા, અરે.
સરકારમાં નોકરી જોઈતી હોય તો મારા મિત્રોની ખૂબ સારી ઓળખાણ છે અને એ બધાને આવી રીતે પૈસાથી નોકરી લગાવી આપશે. અને એમાં જો મેં ત્યારે એને પ્રશ્ન કર્યો હતો કે ભાઈ, આમાં ઉંમર કેટલી છે એમ, તો સરકાર સામાન્યમાં કોઈ પણ સરકારી ભરતીમાં છે ને ઉંમર 35 વર્ષથી વધારે હોતી નથી. તો મેં કીધું કે મારી ઉંમર તો 40 વર્ષની ઉપર છે, તેમ છતાં તમે મને કઈ રીતે લગાવી આપો? તો કે ઉપરથી નીચે સુધી બધે પૈસાથી સેટિંગ થાય છે અને સંપૂર્ણ જવાબદારી મારી છે. હું તમને આપણે પૈસાનો વ્યવહાર કરશું ને એટલે તમારો નોકરી 100% સેટ થઈ જશે. મેં કીધું ભાઈ, આમાં છે ને આ વસ્તુ ખોટી છે, આવું રોજે રોજ કૌભાંડ બને છે અને અવારનવાર જાહેરાત આવે છે અને સરકાર પણ જાહેરાત કરે જ છે કે ભાઈ, આની અંદર આવા લેભાગુ તત્વોમાં ફસાવવું નહીં. પરંતુ સામેવાળા વ્યક્તિએ ખોટી રીતે મારું માઇન્ડ વોશ કરીને અને મને સંપૂર્ણ ગેરંટી આપી હતી, જેથી હું આવીને થોડા સમય માટે તો મેં મારા ધીરે ધીરે ભાઈ પૈસાની માંગણી કરતો રહ્યો અને હું એના વાતોમાં આવીને મેં પૈસા આપેલા હતા. પણ પાછળથી મને સમજાયું કે આ ખોટું છે, તો મેં એને મારા પૈસા પાછા માગવા માટેનો પ્રયત્ન કરેલ, તો એમણે મને એમ કહેલું કે તમારું છે ને બહુ ટૂંક સમયમાં થઈ જશે, હવે તમે પૈસા પાછા ના આપો, ના માગો તમે. અને ત્યાં આવી રીતે વાતોમાં આવીને મને જુદી જુદી રીતે અલગ અલગ ડિમાન્ડ પૈસાની કરીને પછી એને એપોઇન્ટમેન્ટ લેટર, કન્ફર્મેશન લેટર, મને ખાતરી અપાવવા માટે એને અલગ અલગ લેટર મોકલ્યા હતા. કોમ્પ્યુટર સર્ટિફિકેટ બનાવવા માટે 5,000 રૂપિયા બી મારી જોડે માગેલા હતા અને ડોક્યુમેન્ટ વેરિફિકેશનના નામે મને બે વખત ત્યાં આગળ ડેપોમાં બોલાયો હતો બરોડા, અને બે વખત 350 350 રૂપિયા રોકડા લીધેલા હતા મારી જોડેથી. અને આ બધું સેટિંગ છે એ એના નીચે સાંઈ પીસ સ્ટોલ છે બરોડા ડેપોની અંદર, ત્યાં આગળ ઊભા ઊભા વાત કરતો હતો. એ પોતે એમ જણાવતો હતો કે હું સરકારી નોકરી મારી છે આની અંદર, અને પણ એ કયા હોદ્દા ઉપર છે, એની ઓફિસ ક્યાં છે, એ વ્યક્તિ એ બતાવતો ન હતો. અમને સંપૂર્ણ શંકા ગઈ હતી. આના મને જે લેટર મળ્યા હતા એના અનુસંધાનમાં મેં છે ને આપણે અમદાવાદ ડેપોમાં મેં તપાસ કરી તો એ લોકોએ જણાવ્યું કે આ સંપૂર્ણ ફ્રોડ છે, તમે પહેલાં તમારા પૈસા કરાવી લો અને પછી તમે એફઆઈઆર દાખલ કરાવી દો.